ભગવાન ઝુલેલાલના જન્મોત્સવ એટલે કે ચેટીચંદના પર્વની સિંધી સમાજ દ્વારા નવ વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવે છે. વડોદરામાં સિંધી સમાજ દ્વારા ચેટીચંદના પર્વે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
સતનામ સાખી, જય ઝૂલેલાલ. ચેટીચંડ જूं સભિની खे लख लख वाधायूं। चेटीचंड की सबको लाख लाख बधाई। बस हम झूलेलाल भगवान से यही प्रार्थना करेंगे पूरे विश्व में शांति बनी रहे और सब अच्छे से जिए। सतनाम साखी, जय झूलेलाल, धन गुरु टेऊराम।
આજે ચેટીચંદનો પર્વ છે એ આપણા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે. આ 1075મો જન્મદિવસ છે અને આખા હિન્દુસ્તાનમાં ભગવાન શ્રી ઝૂલેલાલનો જન્મદિન ઉજવાય છે. એમાં આપણે વડોદરામાં વારસિયા પૈકી જે જૂનામાં જૂનું મંદિર છે અને વધારેમાં વધારે સિંધી કમ્યુનિટી અહીંયા છે, એટલે અહીંયા બહુ ધામધૂમથી મનાવીએ છીએ. સવારે 5 વાગે મંગળા આરતી કરીએ, એના પછી પ્રભાત ફેરી કાઢીએ છીએ અને બપોરે હમણાં 12:30થી 3 વાગ્યા સુધી મહાપ્રસાદી છે.
આજે અહીંયા કોઠી ચાર રસ્તા ઉપર ચેટીચંદ નિમિત્તે, જે અમારા સિંધી સમાજનો નવા વર્ષ કહેવાય છે, એ ચેટીચંદ નિમિત્તે આજે અહીંયા મનમોહન વડાપાઉં અને મનમોહન ફરસાણના તરફથી પ્રસાદી રાખવામાં આવી છે. અને અહીંયા અમારે અહીંયા કોઠી ચાર રસ્તા ઉપર અમારા મુકેશ સાંઈ, સંતી સમાજના સંત શ્રી મુકેશ સાંઈએ અહીંયા પૂજા અર્ચના કરી છે અને અહીંયા બધા બીજા સિંધી સમાજના અગ્રણીઓ બી આવ્યા છે. અને આ પ્રસાદીનું વિતરણ અમે અહીંયા શરબત અને શીરો રાખવામાં આવ્યું છે અને પૂરી વડોદરાની અંદર આજની તારીખમાં શરબત અને પ્રસાદીનું વિતરણ તો કરવામાં જ આવે છે.